પોરબંદરમાં કોરોનાથી મૃત્યુ પામેલા યુવાનના મકાનને પચાવી પાડવા હિલચાલ થઈ છે, જેમાં જામનગર ખાતે રહેતા તેના સગાભાઈ સહિત ત્યાંના એડવોકેટ અને નોટરી સહિતના 5 શખ્સો સામે ફરિયાદ નોંધાવવા કોર્ટે હુકમ કરતા મહિલાએ આ બનાવ અંગે ધોરણસરની પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોરબંદરની માધવાણી કોલેજ સામે પરેશનગરમાં આવેલ શંકરાચાર્ય સોસાયટીના બ્લોક નંબર C9માં રહેતા રેણુકાબેન ભગીરથ ભટ્ટ નામના 34 વર્ષના વિધવા મહિલાએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે વર્ષ 2006માં તેના લગ્ન તેમની જ્ઞાતિના રીતરિવાજ મુજબ ભગીરથ જયપ્રસાદ ભટ્ટ સાથે થયા હતા અને લગ્ન બાદ તેમના પતિ ભગીરથ વર્ષ 2021માં કોરોનાને લીધે મૃત્યુ પામ્યા હતા. લગ્ન જીવન દરમિયાન કોઈ સંતાન નથી. તેમના જેઠ વિપુલભાઈ જયપ્રસાદ ભટ્ટ છે, જે રણજીતનગર પોસ્ટ ઓફિસ સામે જામનગર ખાતે તેના પરિવાર સાથે રહે છે. છાયામાં તેના પતિએ પોતે જીવિત હતા ત્યારે મકાન બનાવ્યું હતું અને તેમાં જ રેણુકાબેન ભટ્ટ વસવાટ કરે છે અને પતિના મૃત્યુ પછી પતિની આ મિલકત પોતાના નામે ટ્રાન્સફર કરી હતી. તેના લગ્ન થયેલ ત્યારથી જ પતિ ભગીરથ સાથે porbandar રહેવા આવેલ હતી અને તેમના જેઠ વિપુલભાઈ લગ્ન થયા તે પહેલા તેમના પરિવાર સાથે જામનગર ખાતે રહેતા હતા. તેમજ તેમના પતિને તેના ભાઈ વિપુલ સાથે વધુ કોઈ વ્યવહાર ન હતો, જેથી એકબીજાના ઘરે આવવા જવાનો કોઈ વ્યવહાર પણ ન હતો. પતિ મૃત્યુ પામતા રેણુકાબેન એકલા થઈ ગયા હોવાથી તેના પિતા કાનજી હરજીવનભાઈ ઝમરિયા તથા માતા લાભુબેન અને નાના ભાઈ સાગર એમ ત્રણેય રેણુકાબેન સાથે ઉપરોક્ત મકાનમાં રહેવા આવતા રહ્યા હતા. આ મહિલાએ નોંધાવેલી પોલીસ ફરિયાદમાં વધુમાં જણાવ્યું છે કે નવેમ્બર 2021ના માસમાં તેઓને સિટી સર્વે કચેરી પોરબંદરમાંથી એક લેખિત નોટિસ મળી હતી, જેમાં આ મકાન રેણુકાબેનના જેઠના દીકરાના નામે વિલ કરી આપ્યું હોવાનું જણાવ્યું હતું. ત્યારે રેણુકાબેને પોતાના વકીલ મારફત સિટી સર્વે કચેરીમાં ખરાઈ કરાવતા આ વિલ ખોટું હોવાનું સામે આવ્યું હતું. તેમજ તેના પતિએ પણ તેની હયાતીમાં રેણુકાબેનનો કોઈ વિલ અંગે વાત કરી ન હતી. ત્યારે તેમના જેઠે અંગત મતભેદને કારણે મકાન પડાવી લેવાના ઈરાદાથી આ ખોટું વિલ તૈયાર કર્યું હોવાનું સામે આવ્યું હતું. આ વિલમાં એડવોકેટ એન્ડ નોટરી તરીકે જામનગરના RM Chandra તેમજ એડવોકેટ DM Chandarana તથા સાક્ષી તરીકે બિંદુલ કમલેશ શાહ અને કેતન મનસુખલાલ ઓઝા સહિતનાઓએ મળી ખોટું વિલ તૈયાર કર્યું હોવા અંગે રેણુકાબેને કોર્ટમાં રજૂઆત કરી હતી અને તેની સામે ફરિયાદ અંગે પણ દાદ માંગી હતી. ત્યારે પોરબંદરની કોર્ટે ખોટું વસિયતનામું તૈયાર કરનાર આ પાંચેય શખ્સો સામે પોલીસ ફરિયાદ કરવા હુકમ કર્યો છે, જેમાં કમલાબાગ પોલીસ મથકમાં આ શખ્સો સામે વિશ્વાસઘાત અને છેતરપિંડી તેમજ બોગસ દસ્તાવેજ અંગેની ફરિયાદ નોંધાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.